સારું, હાલો હવે જઈને ફટાફટ વાહણ બાહણ કરી ઠંડીના સુઈ જઈએ ફટાફટ. ને હમણાં તો અમારે શું કેવું તમને, એ લગ્નની તૈયારીઓ છે, એમાં ઓછા પૂરા કમલેશ મોદા પડ્યા, એમાં દોડમ દોડ છે હમણાં તો.
ગુડ મોર્નિંગ જેનિલભાઈ.
એટલે મોઢું જો હરખું બોલ લાડ કરો મારે.
હા, ગુડ મોર્નિંગ સુરુબેન.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ચેનમાં. આજ તો અમે નહીં લીધું.
હા, નિશાળ જવાનું ને?
હવની પહેલા નહીં લીધું અમે.
નિશાળ જનીલભાઈ, તમારે સ્કૂલ જવાનું ને?
હા, જવાનું.
હા હા, સ્કૂલ ચલે. જેનિલભાઈ, સુરુબેન બે ભાઈ સ્કૂલ જશે. જો આવત તો જો જો. તો ગાઈસ, આપણે તો આવી ગયા છે હોસ્પિટલ થોડીક દવા લેવા. તબિયત બગડી ગઈ છે એટલે આજે હોસ્પિટલ જવાનું છે ગાઈસ, જોઈએ.
ગાઈસ.
જો ગાઈસ, આજ તો આપણે હોસ્પિટલ ગયા હતા. જો હા, ઇન્જેક્શન લાયા છે. હા, આજે આપણે કાલ રાતે ઠંડી વાતી હતી, બહુ ઠંડી લાગતી હતી ગાઈસ.
એમને ગેસ 2 દિવસથી ઠંડી લાગતી હતી કમલેશના. 2 દિવસથી આમ વધારે ઓછી લાગતી હતી, પણ હમણાં 2 દિવસથી વધારે ઠંડી લાગતી હતી. તો કાલ રાતે જબ્બર લાગતી હતી ઠંડી, એટલે એને પછી અચ્ચુબાના ઊંઘ્યા હતા ને તો 10, 10:30 એમને ઠંડી વધારે ચડી છે. તો પછી પાછા ઠંડી ચડી છે એટલે આપણો વીડિયો એટલો બન્યો નહીં ગાઈસ. મેં એમને દવાખાને લઈ ગઈ હતી ને ફોન ઘેર પડ્યો હતો, એટલે મેં વીડિયો ઉતાર્યો નહીં. ને દવાખાને લઈ ગઈ રિક્ષા કરીને તરત. ને તાવ હજુ તો હવે નહીં તાવ તો પણ એમને
સવારથી હોસ્પિટલમાં જતા આજે અમે.
એટલે ઠંડી ચડી ગઈ, તાવ આવી ગયો પાછો એમનો, એટલે પછી દવાખાને જો આ ઇન્જેક્શન આવી ગયા.
તબિયત બગડી ગઈ જો.
એમના બીટવેલે ઘટી ગયું હો, ડૉક્ટરે એમ કીધું કે એમને બીટવેલની પ્રોબ્લેમ છે એટલે બીટવેલ ઘટી ગયું ને ગોળીઓ આપી છે ના.
જો ગાઈસ,
જો એટલે અમારે તો હમણાં કઠિનાઈ હાલ હો. જો હા, પ્રજાપતિ ડૉક્ટર, અમારા પ્રજાપતિ સાહેબ સર,
જો અમાર પ્રજાપતિ સાહેબ જ છે, રેલવે સ્ટેશન બાજુ આશીર્વાદ હોસ્પિટલ, ત્યાં ગયો તો હું.
હા, ચેતન પ્રજાપતિ ને,
અમે ત્યાં ગયા હતા આજે ગાઈસ.
ચેતન પ્રજાપતિ અમારા ભાઈ જ છે, અમારા ભાઈ જ થાય.
ભાઈ થાય કુટુંબમાં ગાઈસ.
હા, એમનું દવાખાનું હોય.
ઇન્જેક્શન એક તો લીધું સવારે અને ગોળી પણ એક ગળી.
એક
હવે ઓતરા દાડે લેવાનું, હવે પાછું શનિ.
ચેતન પ્રજાપતિ ને બિપિન પ્રજાપતિ બે અમારો સમાજનું ગૌરવ સહુ કહેવાનું તો એટલે એને દવાખાને લઈ ગયા ને હવે કમ્પ્લીટ ને હવે તો. એટલે
ઓતરા દિવસે ઇન્જેક્શન લેવાનું.
ન જમવાનું ભાવતું નહોતું કાંઈ, ન જમતાય નહોતા. તે હવે કોક હવે ઉબકા બંધ થઈ જાય ને.
ઉબકા હજી આવે, હજી બે ત્રણ ઇન્જેક્શન લેવાશે ને પછી ઉબકા બંધ થઈ જાય.
ને ઉબકા આવી ગયા છે એમના. ને ડૉક્ટરે એમ કીધું તમે મોસંબી ને લીંબુ જ્યુસ ને એવું બધું પીવો થોડું, દૂધની આઈટમ કહો એટલે B12 વધારે એમ, નકર B12 નહીં ને એટલે તકલીફ છે એમને.
હા, દૂધની આઈટમ ખો, મગ ખો. હા, એટલે આવું B12 ઘટે એટલે ગાઈસ ઉબકા ચાલુ થાય, પગમાં ટોકણીઓ વાગે એવું થાય.
આમ તો એને 6 મહિને 6 મહિને ઘટી જતું હતું. આ વખત તો ખાસા 8 મહિને ઘટી ગયું ને. આ વખત તો 8 મહિને ઘટી ગયું ને એના હિસાબથી એમને તાવ આવતો હતો ને તાવે આવી ગયો તો એના લીધે ને કમજોરી આવી ગઈ હતી નહીં.
હા, હવે શક્તિ આવી જાય.
હવે તમે હે ને હા,
ઠંડી વાય, ઠંડી તો એવી ચડે ને એકદમ ઠંડી ચડે, ઉબકા આવે, ઠંડી વાય, માથું બહુ દુખે.
શું ખાવું હવે તમારે?
B12 ઘટે ને તો
તમને ગોટા બનાવી દઉં મસ્ત થોડા?
હવે બનાવી દો. માથું બહુ દુખે, ઠંડી બહુ વાય ગાઈસ.
હા, તમે દેખાડો નહીં.
જો ગાઈસ, આજ તો સવારથી હોસ્પિટલ હતા. આપણી તબિયત વીક થઈ ગઈ હતી.
હમ.
કાલ રાતે બહુ ઠંડી ચડી ગઈ હતી.
ઓખો હજી તો
ઓખોય હજી તો ઉઘડતી નહીં. ઉબકા આવે, માથું દુખે, શરીર દુખે, પગ દુખે, ખાવા ભાવતું નહીં.
એમને B12 ઘટી જાય એટલે આવું વધારે થાય નહીં.
મારા B12 ઘટી જાય છે ગાઈસ.
હમ. સારું હાલો, આ દવા બવા બધું મૂકી દે ઠેકાણે.
હવે આ તો શનિવારે જ લેવાનું ઇન્જેક્શન.
હમ. ગોટા ખાવાય કે પછી નથી ખાવા ગોટા?
હવે કોક તીખું બનાય, સારું ભાવે એવું.
ગોટા ભાવે મૂકવું પડે.
આવો ગોટા બનાવી દે. આવો.
મેથી નોખીને બનાવો એટલે હારા નહીં. તો જો આ તો લઈને બેસી જેવું ગાઈસ, હું તો મેથી સુધારતી હતી. જો વિચાર કર્યો તો કમલેશને કીધું કોક બનાવી આલું થેપલા કે એવું, તે જાય કે ગોટા બનાવ્યા. તો જો આ મરચાં લઈ લીધા આપણે તો, ને મેથી ને ડુંગળી લઈને હવે સુધારી તૈયાર કરીએ, પછી હું ગોટા બનાવું એટલે તમને બતાવું.
હાય ગાઈસ, આપણે તો ગોટા બનશે આજ તો.
ગોટાને મરચાં ભજીયા બનાવવાના અહીં પહેલાં તો.
પેલા મરચાના ભજીયા બનશે, પછી ગોટા બનાવવાના.
હમ.
જો મેથી, લીલા મરચા, પ્યાજ.
હમ. હમ. તમારે પણ ખાવા હોય તો આવી જજો પાછા ગોટા ખાવા.
તમારે ગાઈસ ગોટા ખાવા હોય તો આવી જજો ને કોમેન્ટ લખજો. જો ગાઈસ, આજ તો ગોટા બનાવો, ભજીયા બનાવે છે આજ તો ઠંડીના.
હમ. ઠંડીના મજા આવે ને. તમારું મોઢું સારું થઈ જાય ને.
આજ તો સવારથી દવાખાન હતા.
આજ તો મોબાઈલ ઘેર પડ્યો તો ને હું દવાખાને જતી હોય એને લઈને,
મોબાઈલ ભૂલી ગયા હતા ઘેર.
એટલે કોઈ વિડીયો ઉતર્યો નહીં.
નહીં,
છોકરા નિશાળ જતા બે બે.
બે ભાઈબંધ સ્કૂલ ગયા હતા.
હમ.
ના તો રાતે ઠંડી વાઈને તાવ આવી ગયો તો તબિયત બગડી ગઈ હતી.
તો સારું કર્યું આપણે વહેલા વહેલા સતી દવાખાને લાવી દીધી. અત્યારે તો બાપા કોઈને કોઈ કહેવાતું નહીં. રાતે હું થાય ને કોઈ ખબર નહીં, એટલે દવાખાને જતું રહેવું સારું.
મારા 6 મહિના થાય એટલે B12 ઘટી જ જાય. હા.
ના, આપણે 8 મહિના થઈ જતા દવા લીધી નહીં, ઇન્જેક્શન લીધા નહીં ને એના હિસાબથી.
એટલે
એટલે હું કીધું તું ચેતનભાઈ એમ કીધું ને દવાખાને જવું જ પડશે એમ, તમારે દવા લેવી જ પડે.
6 મહિને 6 મહિને ઇન્જેક્શન લઈ જ લેવાનું.
એટલે ડૉક્ટર પોતે એમ કહેતા તો મારે B12ની તકલીફ હતી. લો, 6 મહિને કે મારે કે ઇન્જેક્શન લેવા પડે કે એ પોતે B12ના ઇન્જેક્શન લે.
હું એ કે 6 મહિને ઇન્જેક્શન લઈ. હા, પોતે સાહેબ છે તો.
હા, ના આપણામાં કોઈ ખવાય નહીં પેલું.
એ બધું ખવાય નહીં આપણાથી ગાઈસ.
એટલે એટલે એ સાહેબ પોતે એમ કહેતા હતા કે આપણે કે કોઈ ખવાય નહીં ને કે, એટલે કે આપણે પછી ઇન્જેક્શન લેવા પડે.
ને આપણા ફૂડમાં એટલું B12 હોય નહીં પાછું.
આપણા ફૂડમાં હોય નહીં પાછું, એમ કહેતો હતો.
એ અત્યારનો દૂધ હવે બધો કચરેલો આવે, પીલાયેલો.
અને દૂધે કોઈ ના શેર વગરના હોય ને એમાં તે એમ કહેતા હતા સાહેબ કે તમે બધું માંસાહારી ને એવું બધું ખો ને તો જ B12 બને કે, ઈંડા ને એવું બધું. ને આપણે તો માતાજી ચોખ્ખી એટલે આપણે એવું બધું વપરાય નહીં ને આપણે એવું ખવાય નહીં, એટલે આપણે ના મેળ પડે.
એટલે હું કે દૂધ છે, મગ છે, ચણા છે,
પનીર એને એમ કીધું પછી કે પનીર ને એવું બધું ખાજો ને. ગાઈસ, તમને કોઈને ખબર હોય કે હમો હમો B12 બને હ આપણા કોઈ ખાવાની વસ્તુમાં, તો અમને અવશ્ય કોમેન્ટ લખજો. હું કેવું, તો અમે એ લાઈન ખાશું ને તમને બતાવશું.
જેમ ખાસ અવશ્ય કોમેન્ટ લખજો કે આમાં B12 વધારે થાય.
અવશ્ય કોમેન્ટ લખજો. એટલે તમે બધા આમ ફટાફટ કોમેન્ટો લખજો ને બધા કહેજો કે શીતલબેન ઓમો કમલેશભાઈ ના ખવડાવો, તમે આ ખવડાવો, તો હું એ ખવડાવીશ ને તમને બતાવીશ એ લાઈન. હું કેવું કે આ વસ્તુ લાવી તમે કીધું ને એટલે જેમાં B12 બનતું હોય એ મને કહેજો તમે કે ઓમાં B12 બના, બરોબર ને?
હા,
હા, એટલે તમે એમ ના માનતા કે કમલેશભાઈને આપણે કોમેન્ટ લખીએ કે ના લખીએ, કહીએ કે ના લખીએ, એવું ના રાખતા. તમે તાર કહી દેજો બિંદાસ ને તમને ખબર હોય કે આમાં B12 બને હ તો એ અમને કહેજો, એટલે અમે લાઈન વાઈન ખવડાવશું.
અમે તો પનીર ને દૂધ ને બહુ ખાધું, દહીં ને મગે બહુ ખાધા નહીં. જો ગાઈસ, ભજીયા ઉતરે છે આપણે ગરમા ગરમ.
બીજા કોઈમાં પણ મળતું હોય B12 તો અમને કહેજો, બરોબર? કોઈ બી વસ્તુમાં જેમાં B12 બનતું હોય એ અમને કહેજો કે આ ખાવા જેવું છે, શીતલબેન આ ભાઈને ખવડાવજો, તમે ખવડાવશું એમને.
જો ભજીયો બની ગયો ગાઈસ, મરચાનો ગોટા બાકી છે.
શું કેવું?
હવે ગોટાની હવે તૈયારી કરીએ છીએ. મરચાંનું હમણાં કરી દઉં, પછી ગોટા.
હા ગાઈસ, આપણે જો મરચાં ભજીયા તો રેડી થઈ ગયા.
મેથીના મરચાં.
મેથીનો ને મરચાંનો ગોટા ઉતરા. હા, આખા ધોણા અજમો નહીં, બધું નાખી દીધું છે ગાઈસ.
બધું નાખી દીધું. મસ્ત આપણે ચમ લારીઓ મળતા એવા બનાવીએ.
જો ગોટા બની છે. દુકાનો મળે એમ નહીં,
કચ્છનભાઈના ગોટા.
કરછન કાકાના ગોટા મળે ને ઊંઝા નહીં?
હા, કચ્છનભાઈના ગોટા મળે.
હા, આપણે ખળી ચોકડીએ નહીં,
શું કેવું? આપણે સિદ્ધપુરમાં કચ્છનભાઈના ગોટા.
હા, કરછનભાઈના ગોટા પ્રખ્યાત.
જો ગોટા ગાય છે ને હાથે ફરે છે, જો આપણે ફેવર ના પડે.
જો જો એના હાથે ફરે. તો કમાલ કર્યો હોય નહીં? નહીં, ઓવે લ્યા, આ હોટલ દુકાનો વાળામાં ફરતા હોય ને નહીં, લારીઓ વાળામાં સેમ એમ ફરે ગાઈસ.
જો ફરે ને ગોળ ગોળ.
જો હા, જો
બધા ફરશે. એ ભાઈ તો ચાલુ પાછડીને કેવડે હું.
જો આપણા ચટણી પણ રેડી થઈ ગઈ ગાઈસ. જો ગાઈસ, આપણે તો ગોટા અને મરચાના ભજીયા રેડી થઈ ગયા અને ચટણી પણ રેડી થઈ ગઈ ગાઈસ. લાજવાબ. જો આમાં જેનિલભાઈ ખાવા બેસી ગયા. જેનિલભાઈ, સુરુબેન,
મસ્ત મસ્ત. કરશનભાઈના સિદ્ધપુરાના ગોટા.
કરશન કાકાના.
કરશનભાઈના
કરશન કાકાના ગોટા. આ તો કરશન બાપુના ગોટા. હા,
જો બે ગોણ નીકળી ગયા, ત્રીજો ગોણ કાઢે છે નહીં.
પછી અમે પણ બેસી જઈશું જમવા.
અમ્મા તમારે બેસી જવું ને જમવા?
હા, તો હું મંજીરા વગાડવા નહીં, જમવાનું નહીં લાગી જો ને.
ભૂખ લાગી હે?
વાહણ ઉટકવા બધા આજ તો બપોરે ટાઈમ મળ્યો નહીં, વાહણ કર્યા નહીં ગાઈસ, એટલે હવે વાહણ કરવા નહીં.
વાહન ઢગલો થયો હે.
આજ તો દવાખાન દોડમ દોડ હતો એટલે.
આજ તો સવારથી દવાખાને હતા. કમલેશભાઈની તબિયત બગડી ગઈ હતી, ઠંડી ચડી ગઈ હતી રાતે, એટલે બધા.
રિપોર્ટ લાવવાના ને તે બધું.
હા, હાલો તો બેસી જાઓ જમવા તાર.
અત્યારે તો દવાખાનું થોડું હોય ને ગાઈસ, તો બતાવી જ દેવાનું, પાછું નહીં પડવાનું દવાખાનમાં.
જરાય ઢીલ નહીં રાખવાની.
હા, બીજામાં 500 રૂપિયા ઓછા વાપરે ચાલે, પણ દવાખાનમાં તો વાપરી જ દેવાના.
હાલો તો આપણે જમવા બેસી જઈએ હવે. ગોટા અને મરચાના ભજીયા ખાઈ નાખીએ.
હો.
રાઈટ.
હવ.
કચ્છનભાઈના ગોટા.
જો ગોળ ગોળ મસ્ત બનાયા આજ તો હો ને ભાઈ, એક નંબર ગોટા બનાયા.
ક્યાં બનાવી ગાઈસ, કોમેન્ટ લખજો.
ખ્યાલ કોમેન્ટ લખજો નહીં.
મસ્ત બનાવે જો, એના હાથે ગોળ ગોળ ફરે હો બધા. આપણે ફેરવાય ના પડે આજ તો.
હાય ગાઈસ, આપણે જમી લીધું, વાસણ ધોવાયા ઠંડીના. બોલો બીજું.
તમારે ચમ છે? તબિયત?
અમારા હવ દવા લઈ લીધી હો.
ઠંડી લાગે?
ઠંડી વાય.
લાગે? દવા લીધી?
આવો લઈ લીધી.
લઈ લીધી? ગળી નાખી ને દવા?
ઠંડી ચમ ઠંડી ચમ વાય ખબર પડતી નહીં.
ઠંડી B12 ઘટી ગયું એટલે, B12 ઘટી ગયું એટલે શરીરમાં પેલી તેવડ ના હોય ને એટલે.
3-4 દાડા રહે નહીં.
એ તો રહે, સારું થઈ જાય. મોઢું સારું થયું ને હવે?
હા, મોટું ચકાચક થઈ ગયું.
બસ, એટલે જ મેં ગોટા બનાવતા કે મેં મોઢું સારું નહીં, મેં તો બનાવવા જોઈએ, મોઢું સારું થયું.
ચાલ સુરું નથી ધોવડાવવાના વાહન?
સુરું હમણાં આવશે. આજ તો બપોરના બધા વાસણ ભેગા થઈ એટલે આજ તો નવરાઈ હતી નહીં. દવાખાના ઓટા ખાતા ઊંચા આવેલા અને વાહણ પડ્યા હતા, વાહણ કરી નાખ્યું, પછી હુઈ જઈએ, બરોબર ને?
હવે તમે ધોઈને આવો, હું તો જઉં અંદર.
ઠંડી લાગે ને?
વાહ. ઠંડી.
સારું, હાલો ગાઈસ, તાણ વાહણ બાહણ કરી નાખીએ. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો, જોવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય ચેહરમાં. ના બાય બાય ને Bye bye ને ટીક કે ગુડ નાઇટ.
Good night.